બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ચૂંટણીની કામગીરીને લઈ ચૂંટણી શાખા સહિત વિવિધ વિભાગોમાં વધારાનું મહેકમ ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી કામગીરીની મુદત પૂર્ણ થતાં વર્ગ ત્રણ સંવર્ગના 52 નાયબ મામલતદાર અને 64 કારકુનોની સાગમટે બદલીઓ તેમજ વિવિધ વિભાગોમાં ખાલી જગ્યાઓ પર નિમણૂકોના હુકમો કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા 2024ની ચૂંટણીમાં ચૂંટણીલક્ષી કામગીરીને લઈ વર્ગ ત્રણ સવર્ગના નાયબ મામલતદાર અને કારકુનોના વધારાનું મહેકમ ઊભું કરવામાં આવ્યું હતું. જોકે ચૂંટણી પૂર્ણ થયા બાદ આ મહેકમની તારીખ 30 જૂનના રોજ મુદત પૂર્ણ થતાં જિલ્લામાં જાહેર હિત અને વહીવટી સરળતા માટે તેમજ વિવિધ વિભાગોની ખાલી પડેલી જગ્યાઓ ભરવા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ દ્વારા 14 તાલુકાના 52 નાયબ મામલતદારની એક સાથે અરસપરસ બદલીઓ તેમજ ખાલી જગ્યાઓ પર નિમણૂક કરવામાં આવી છે. તેમજ અધિક નિવાસી કલેક્ટર દ્વારા પણ 64 કારકુનની બદલીના હુકમો કરાયા છે, જેમાં કેટલાક નાયબ મામલતદાર અને કારકુનની પોતાની માંગણીવાળી પસંદગીની જગ્યાએ બદલીઓ કરવામાં આવતા તેઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આમ જિલ્લાના લોકસભા ચૂંટણી બાદ વહીવટી વિભાગના વર્ગ ત્રણ સંવર્ગના 116 જેટલા નાયબ મામલતદાર અને કારકુનોની સાગમટે બદલીના હુકમો કરવામાં આવતા વહીવટી તંત્રમાં હલચલ મચી જવા પામી છે.